ગાંધીનગરની વસ્ત્ર વિજ્ઞાન સંસ્થામાં વિદ્યાર્થીઓ માટે પરિચય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીનગરમાં સ્થિત વસ્ત્ર વિજ્ઞાન સંસ્થાએ નવમુખ વર્ષ બે હજાર પચીસના પ્રવેશાર્થીઓ માટે પરિચય કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમના માધ્યમથી નવી પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી વર્ગને શિક્ષણ સંસ્થાનો માહોલ, વિદ્વાન પદ્ધતિ અને ગુણાત્મક મૂલ્યો સાથે પરિચય કરાવવામાં આવ્યો હતો. સંસ્થાના અધ્યાપક વર્ગ અને વહીવટી અધિકારીઓએ વિદ્યાર્થીઓને આવનારા શૈક્ષણિક વર્ષની દિશા, સંસ્થાની અભિજાત્ય અને પ્રતિબદ્ધતાની જાણકારી આપી હતી. પરિચય કાર્યક્રમમાં પાઠ્યક્રમની રચના, ક્ષેત્ર સુવિધાઓ, વિદ્યાર્થીઓને મળતી સહાય સેવાઓ તેમજ વિવિધ સહગણ શૈક્ષણિક પ્રવૃત્તિઓનો વિસ્તાર પરિચય અપાયો હતો. નવા પ્રવેશાર્થીઓને સર્જનાત્મક વિકાસ, સહયોગી પ્રવૃત્તિઓ અને વ્યવસાયિકની ક્ષમતા વધારવાના સાર્થક અવસરોની માહિતી પ્રાપ્ત થઈ હતી. સાથે જ સંસ્થાના નિયમ, શિસ્ત, મૂલ્ય, નવા વિચારો અને પૂરપાટ સહભાગિતાનું મહત્વ ખાસ સૂચવાયું હતું. સંસ્થાના મહાનુભાવોએ જણાવ્યું કે પરિચય કાર્યક્રમનો મુખ્ય હેતુ નવા વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ, સ્વાગત ભાવ અને સંસ્થાની પ્રતિષ્ઠા માટે પ્રતિબદ્ધતા વિકસાવવામાં રહેલો છે. આ કાર્યક્રમ માત્ર પરિચય પૂરતો ન રહે, પણ વિદ્યાર્થીઓમાં ઉત્તમતા અને સક્રિય આપદાન માટે પ્રેરણા સ્ત્રોત તરીકે કાર્ય કરે છે.
ગાંધીનगर में ओरिएंटेशन सेरेमनी का फॉर्मल इनॉग्रेशन किया गया। अप्रॉक्सीमेटली दो सौ पचास स्टूडेंट्स ने पार्टिसिपेट किया, जो वेरियस डोमेन्स में और वेरियस कोर्सेज में उन्होंने एडमिशन दिया है। मेरा उनको संबोधन ये था, मैंने उनको कंग्रेचुलेट किया first of all NIFT Gandhinagar में आने के लिए, उसके बाद गुजरात में आने के लिए और हमारे भारत को विकसित भारत बनाने में ट्वेंटी फोर्टी सेवन में प्रधानमंत्री जी ने अभी रिसेंटली कहा है कि role of three T's would be very much important. Firstly, he mention textiles, then tourism and then technology. तो मैंने उनको ये भी बोला कि now you have entered into the textile domain and you have a very big responsibility towards in making India a Viksit Bharat by twenty forty seven.